આ વખતે કેટલા મહિલા ઉમેદવારોની સંભાવના દેખાઈ રહી છે? આ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ચૂક્યા છે. જી હિરેન, ખાસ જણાવશો કે ગઈ વખતે 6 મહિલાઓને ટિકિટ આપવામાં આવી હતી, આ વખતે કેટલી બેઠકો અને કઈ બેઠક પર એવી શક્યતા છે કે જ્યાં મહિલા ઉમેદવાર ઊભા રાખી શકે છે ભારતીય જનતા પાર્ટી?
2019માં ભાજપે 6 મહિલા ઉમેદવારોને ઊભા રાખ્યા હતા અને 6 એ 6 મહિલાઓ સાંસદ બની હતી અને આ વખતે ભાજપ કદાચ એમાં ફેરબદલ કરી 2થી 3 વધુ મહિલાઓને મેદાનમાં ઉતારી શકે તે પ્રકારની શક્યતા અત્યારે હાલ દેખાઈ રહી છે. જે પ્રકારે કેન્દ્રમાં પણ કેન્દ્ર સરકારે જે બિલ પસાર કર્યું હતું મહિલાઓને સક્રિય રાજનીતિમાં વધુ સહયોગ મળે અથવા તો સક્રિય રાજનીતિમાં વધુ આવે એ હેતુથી, અને એ બિલના જ ભાગરૂપે ગુજરાત એક એવું રાજ્ય છે કે જ્યાં સરળતાથી મહિલાઓને આગળ લાવી શકાય અને એટલા જ માટે આ 6થી સંખ્યા વધારી અને 8 અથવા તો 10 સુધી પણ ગુજરાતમાં ભાજપ પહોંચે તો નવાઈ નહીં. અત્યાર સુધી જે બેઠકો છે એ બેઠકમાં મોટે ભાગે જામનગરથી પૂનમબેન માડમને ભારતીય જનતા પાર્ટી રિપીટ કરવા જઈ રહ્યું છે તે પ્રકારની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણામાં છેલ્લી 2 ટર્મથી મહિલાને ટિકિટ આપવામાં આવે છે, એટલે મહેસાણામાં આ વખતે કદાચ પુરુષ ચહેરો આવે અને સાબરકાંઠા અથવા તો બનાસકાંઠા આ બંને બેઠકોમાં લાંબા સમયથી માત્ર પુરુષ ઉમેદવારો હતા, તો આ બંનેમાંથી કોઈ પણ એક બેઠકમાં મહિલા ચહેરો આવી શકે છે.
જી જી
બનાસકાંઠામાં જોઈએ તો બનાસકાંઠામાં કોઈ ચૌધરી મહિલાને સ્થાન આપવામાં આવે. જો બનાસકાંઠામાં પુરુષ આવે છે તો સાબરકાંઠાની અંદર મહિલાને સ્થાન આપવામાં આવી શકે. ઓબીસી અથવા તો ક્ષત્રિય ચહેરો સાબરકાંઠામાંથી મહિલાઓનો આવી શકે.
જી
સાબરકાંઠા બાદ જોઈએ તો વડોદરા છે. વડોદરામાં અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી મહિલાઓને સ્થાન આપ્યું છે.
જી હિરેન,
એ જ પ્રકારે દક્ષિણ ગુજરાતમાંથી અને અમદાવાદથી આ બંને એક એક જગ્યા પર મહિલાઓને સ્થાન અપાય તેવી શક્યતા અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહી છે. આજે અથવા તો આવતીકાલે ભાજપ યાદી જાહેર કરી શકે છે.
જી આભાર તમામ વિગતો માટે હિરેન.